59 જેટલા વૃદ્ધો સાથે છેતરપિંડી આચરનાર ઈસમને ગઢ પોલીસે ઝડપી પાડ્યો છે. ગરીબ અને શ્રમિક વર્ગના વૃદ્ધોને નોકરી આપવાની લાલચ આપતો અને ત્યારબાદ તેમના દાગીના અથવા રોકડ અથવા મોબાઈલ પડાવી લેતો. ગઢ પોલીસે પાલનપુર ડીસા હાઈવે પર ખાનગી બાતમીને આધારે આરોપીને ઝડપીને જેલને હવાલે કર્યો. પાલનપુર તાલુકાના ગઢ પોલીસ સ્ટેશનમાં 3 દિવસ અગાઉ લૂંટનો ગુનો દાખલ થયો હતો અને એમાં એક વૃદ્ધ સાથે મોબાઈલ અને ચાંદીના દાગીનાની લૂંટનો ગુનો દાખલ થયો હતો, જેમાં ગઢ પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને હ્યુમન ટેકનિકલ અને ખાનગી બાતમીના આધારે પાલનપુર ડીસા હાઈવે પર હોટલ પર જમવા આવનાર રેહાન ખાન રઝાક ખાન પઠાણને ઝડપી અને તપાસ હાથ ધરી હતી. ગઢ પોલીસની તપાસમાં આરોપીએ 59 જેટલા ગુનાઓ આચર્યા હોવાનું કબૂલ્યું. ગઢ પોલીસે 59 જેટલા લૂંટ, ચોરી અને છેતરપિંડીના ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે.
ચાંદીનું કડું, સોનાની મરકીઓ અને તેનો મોબાઈલ એક અજાણ્યો ઈસમ તેને તેના નંબર વગરના એક્ટિવા પર બેસાડી અને નોકરી અપાવવાની લાલચ આપી તેને એક જગ્યાએ લઈ જઈ અને તે બધું કઢાવી લઈ લાલચ આપી અને તે ત્યાંથી ભાગી ગયેલો. તે બાબતનો ગુનો દાખલ થયેલો, જે બાબતની તપાસ ગઢ પીએસઆઈ SB રાજગોરનાઓ કરી રહેલ હતા અને નેત્રમ તેમજ તેમાંના આંતરિક સોર્સ દ્વારા માહિતી મળેલ કે આ કામનો તોમતદાર બાદરપુરા તુલસી હોટલ આગળ જમવા આવવાનો છે. તે અનુસંધાને તેઓએ તેને ત્યાંથી પકડી લીધેલો અને તેની પાસેથી ઓરિજિનલ મુદ્દામાલ કબજે થયેલ છે. તેમજ તેણે પાલનપુર, પાટણ, મહેસાણા અને આણંદમાં કુલ 59 ગુનાઓ કરેલાનું કબૂલાત કરેલ છે, જેમાં ડીસા અને પાલનપુર ખાતે 53 ગુનાઓ એને કરેલાની કબૂલાત કરેલ છે. આમાં જરૂરિયાતવાળા જે મજૂરો હોય અને વૃદ્ધ માણસો નોકરીની જરૂરિયાતવાળા હોય તેમને પોતાના એક્ટિવા પર બેસાડી એ દૂર કોઈ ફેક્ટરી કે કોઈ એવી જગ્યાએ લઈ જતો હતો અને ત્યાં જઈ અને બધો એને જે પહેરેલો હોય દાગીના અને એનો મોબાઈલ લઈ લેતો હતો નોકરીની લાલચ આપી અને પછી ત્યાંથી તે લઈને ભાગી જતો હતો. આરોપી મૂળ રડોસણનો વતની છે અને તે વિષ્ણુભાઈ બાબુભાઈ લુહાર તેનું નામ છે, પણ તેણે પછી ધર્મ બદલી અને તેનું નામ રેહાન ખાન રજાક ખાન પઠાણ રાખેલું છે અને મુસ્લિમ છોકરી સાથે લગ્ન કરેલા છે અને હાલ છેલ્લા ત્રણેક માસથી તે ચંડીસર ખાતે ભાડાના મકાનમાં રહેતો હતો અને આ વિસ્તારમાં ગુનાઓ કરતો હતો.